નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, હું આપનો ખૂબ જ આભારી છું, આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ પ્રતિસાદ આપી રહ્યા છો. મિત્રો, આજનો આપણો વિષય છે કે કેસની ટ્રાયલ દરમિયાન જો આરોપી મળી ન આવતો હોય અથવા તો હાજર ન થતો હોય કોર્ટમાં, તો એવા વખતે શું કાનૂની જોગવાઈઓ છે અને શું કાર્યપદ્ધતિ છે એ અંગેની આજે આપણે ચર્ચા કરશું. મિત્રો, ક્રિમિનલ પ્રોસિજર કોડ એટલે સીઆરપીસીની કલમ 82 અને 83માં આ અંગે એની જોગવાઈઓ કરવામાં આવી છે. સીઆરપીસીની કલમ 82 હેઠળ જ્યારે નામદાર કોર્ટને એટલે કે ન્યાયાલયને એવું લાગે કે કોઈ પણ વ્યક્તિ છે એનું વોરંટ કાઢ્યા પછી પણ એ મળી આવતી નથી અથવા તો વોરંટની બજવણી અટકાવે છે એન can પ્રકારે, અથવા તો પોતે સંતાતી ફરે છે, ભાગતી ફરે છે, આવું જ્યારે ન્યાયાલયને પ્રતીત થાય અને ન્યાયાલયના રેકર્ડ ઉપર આવે ત્યારે સીઆરપીસીની કલમ 82માં જે જોગવાઈઓ છે એ મુજબની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. આ શું જોગવાઈઓ છે અને આમાં શું કાર્યવાહી કઈ રીતે કરવામાં આવે છે એની ટૂંકી રૂપરેખા આપ સમક્ષ આજે રજૂ કરું છું. મિત્રો, તો સીઆરપીસીની કલમ 82 હેઠળ જ્યારે કોઈ આરોપી મળી ન આવતો હોય અને વોરંટ બચતું ન હોય એવા સમયે એ અંગે જાહેરનામું નામદાર કોર્ટ પ્રસિદ્ધ કરતી હોય છે. તો આવું જાહેરનામું છે એ કેવી રીતે પ્રસિદ્ધ કરવામાં આવે? તો સામાન્ય રીતે તે વ્યક્તિ જે શહેર અથવા તો ગામમાં રહેતી હોય તેમાં જાણીતા સ્થળોએ વાંચી સંભળાવવાનું, એટલે ઢંઢેરો પીટીને આ અંગે જાણ કરવાની હોય છે. જાહેરનામું પ્રસિદ્ધ થતું હોય છે કે ભાઈ આ વ્યક્તિ મળી આવતી નથી, આના વિરુદ્ધ કોર્ટમાં સો એન્ડ સો કેસ ચાલે છે. અથવા તો તે વ્યક્તિ જ્યાં એનું રહેણાંકનું સરનામું હોય અથવા ભલે ત્યારે મળી ન આવતો હોય પણ તો રહેતો હોય તે જગ્યાએ અથવા તો ધંધાના સ્થળે આવું જાહેરનામું છે એની એક નકલ છે ચોંટાડવામાં આવે છે. મિત્રો, આ સિવાય ન્યાયાલયમાં એટલે કોર્ટમાં પણ આસાનીથી વાંચી શકાય, જોઈ શકાય એવી જગ્યાએ આ જાહેરનામાની નકલ ચોંટાડવાની હોય છે કે આ વ્યક્તિ છે એ ભાગતો ફરે છે અને કોર્ટમાં હાજર થતો નથી. અને નામદાર કોર્ટને યોગ્ય લાગે તો એ વ્યક્તિ જે એરિયામાં કે જે વિસ્તારમાં રહેતું હોય ત્યાં વિસ્તારમાં જે વર્તમાનપત્રો પ્રસિદ્ધ થતા હોય એમાંથી કોઈ પણ વર્તમાનપત્રમાં આવું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવે છે. અને જાહેરનામામાં એ પ્રસિદ્ધ થાય એટલે 30 દિવસથી વધુ નહીં, એટલે 30 દિવસની અંદર આ વ્યક્તિએ કોર્ટમાં અથવા તો કોર્ટ જણાવે એ સ્થળે હાજર રહેવાનું હોય છે, એવું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવતું હોય છે. મિત્રો, હવે મિત્રો આ જાહેરનામું પ્રસિદ્ધ થયા પછી પણ જો આ વ્યક્તિ હાજર ન થાય નામદાર કોર્ટમાં, એ નામદાર કોર્ટે જણાવ્યું તે જગ્યાએ અથવા તો તે સ્થળે, તો ત્યાર પછી શું પ્રોસિજર છે તે પણ આપને જણાવી દઉં. માની લ્યો જે વ્યક્તિ કે જે આરોપી છે એ જાહેરનામું પ્રસિદ્ધ થયા પછી પણ હાજર નથી થતો અને એ વ્યક્તિ ઉપર ઇન્ડિયન પિનલ કોડની કલમ 302 એટલે હત્યા અથવા તો 304, 364 એટલે અપહરણ, 367, 382, 392 એટલે લૂંટ, 393, 394, 395, 396, 397, 398, આઈપીસી 399, 400, 402, 436, 449, 459 અથવા તો 460. આઈપીસીની આ જે કલમ હું બોલ્યો, આ કલમો હેઠળનો જો આરોપ હોય આવી વ્યક્તિ ઉપર અને એ વ્યક્તિનું જાહેરનામું પ્રસિદ્ધ થયા પછી જો એ રજૂ ન થાય નામદાર કોર્ટ સમક્ષ અથવા તો નામદાર કોર્ટે ફરમાવી એ જગ્યાએ, તો નામદાર કોર્ટ યોગ્ય લાગે તેવી તપાસ કર્યા બાદ આ વ્યક્તિને આરોપી એટલે કે ગુનેગાર એટલે કે અપરાધી કરતું જાહેરનામું બહાર પાડે છે. એટલે ટ્રાયલ ચલાવ્યા વગર પણ જો એ વ્યક્તિ ટ્રાયલ દરમિયાન હાજર ન થાય અને આ રીતે જાહેરનામા પ્રસિદ્ધ થયા પછી પણ હાજર ન થાય અને આ જે મેં કલમો અત્યારે જણાવી એ કલમો હેઠળ એ વ્યક્તિ ઉપર આરોપ મૂકવામાં આવ્યો હોય તો એને દોષિત જાહેર કરવામાં આવે છે. મિત્રો, સીઆરપીસીની કલમ 82(4માં આ અંગે જોગવાઈ છે. આ સિવાય સીઆરપીસીની કલમ 83માં આવા જે ફરારી વ્યક્તિ છે, એટલે કે જે મળી આવતા નથી, એ લોકોની મિલકતો જપ્ત કરવાની પણ જોગવાઈ છે. સીઆરપીસીની કલમ 83માં આ અંગે તમામ પ્રોસિજરો બતાવવામાં આવી છે. જ્યારે કોઈ વ્યક્તિ આવી રીતે ફરાર થઈ ગયો હોય, ભાગેડુ હોય, ટ્રાયલ દરમિયાન હાજર ન થતો હોય તો તેની મિલકતો જપ્ત કરવી અથવા તો જે જગ્યાએ એની સ્થાવર જંગમ મિલકતો હોય અને નામદાર કોર્ટને ખ્યાલ આવે, એમ નામદાર કોર્ટના ધ્યાનમાં આવે, સોગંદનામા દ્વારા અથવા તો બીજી કોઈ પણ રીતે નામદાર કોર્ટના ધ્યાનમાં આવે કે આ વ્યક્તિ છે આ મિલકત છે એની પોતાની, એનો નિકાલ કરે છે અથવા તો મિલકતના કોઈ ભાગનો નિકાલ કરે છે અથવા તો નામદાર કોર્ટના જ્યુરિડિક્શનમાંથી મિલકત છે એ ખસેડવાનો પ્રયાસ કરે છે, આવે વખતે નામદાર કોર્ટ છે આવી મિલકત છે એ જપ્તીમાં લઈ શકે છે અથવા તો રિસીવર નિમીને પણ એ જપ્તી લઈ શકે છે, ડાયરેક્ટ કબજો પણ લઈ શકે છે અથવા તો આ મિલકત છે એ કોઈને ટ્રાન્સફર અથવા તો અન્ય કોઈને આપવી નહીં એ અંગેનો હુકમ પણ નામદાર કોર્ટ ફરમાવી શકે છે. મિત્રો, તો સીઆરપીસીની કલમ 83માં આવા ફરારી વ્યક્તિઓની મિલકત છે એ જપ્ત કરવાની જોગવાઈઓ છે. બીજું કે આવી મિલકતો જે જપ્ત કરવામાં આવે છે, મિલકત જો તાત્કાલિક નાશ પામે એવી હોય, એટલે પશુધન હોય અથવા તો બીજી કોઈ એવી વસ્તુ હોય, એવી મિલકત હોય કે જે તાત્કાલિક અસરથી નાશ પામે એવી છે, તો આવી મિલકત છે એનું વેચાણ કરી અને એની જે રકમ ઉપજે છે એ ન્યાયાલય છે એ ફરમાવે એ મુજબ એ રકમ છે એ ટ્રેઝરીમાં જમા કરવામાં આવે છે. મિત્રો, તો મિત્રો, આ મેં ટૂંકી રૂપરેખા આપી કે જ્યારે ટ્રાયલ દરમિયાન જો કોઈ વ્યક્તિ કે કોઈ આરોપી છે એ હાજર ન થતો હોય તો કઈ રીતે એની પ્રોસિજર છે, કાનૂની શું જોગવાઈઓ છે. સીઆરપીસીની કલમ 82માં અંગે જોગવાઈ છે અને સીઆરપીસીની કલમ 83માં આવા ભાગેડુ આરોપીની મિલકતો જપ્ત કરવાની જોગવાઈ છે. મિત્રો, એની મેં પ્રોસિજરની એક ટૂંકી રૂપરેખા આપી અને અમુક જે સંગીન અપરાધો છે જેની કલમો મેં હમણાં થોડી વાર પહેલાં બોલ્યો, એ અપરાધોનો આરોપી જો મળી ન આવતો હોય તો યોગ્ય તપાસ થયા બાદ નામદાર કોર્ટ છે એને ડાયરેક્ટ દોષિત પણ જાહેર કરી શકે છે સીઆરપીસી 82/4 મુજબ.
મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો આપને ખૂબ જ પસંદ આવ્યો હશે. આ વિડીયો આપના કાનૂની નોલેજમાં વધારો કરશે. બીજું, આપ જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો જનહિતમાં જરૂર શેર કરશો, જેથી કરીને જુનિયર વકીલો છે અથવા તો બીજા કોઈ વ્યક્તિઓ છે જેને કાયદાના નોલેજ મેળવવા માટે આતુર હોય છે, એને ખ્યાલ આવે કે જો આરોપી છે એ ટ્રાયલ દરમિયાન મળી ન આવતો હોય તો આ અંગે શું જોગવાઈઓ છે અને કઈ રીતે કાર્યવાહી કરી શકાય, એની સમજ છે આ વિડીયોના માધ્યમથી એમને મળી રહે. મિત્રો, આપ જો અમારો વિડીયો પ્રથમ વખત જોતા હો તો સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને નિયર ફ્યુચરમાં ફરી પાછા આવા કોઈ લીગલ ઇસ્યુને લગતા મારા વિડીયો હું પ્રસારિત કરું તો આપ સુધી આસાનીથી પહોંચી શકે. મિત્રો, મને શાંતિથી જોયો, શાંતિથી મારો આ વિડીયો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા કોઈ ઇસ્યુ સાથે આપની સમક્ષ રજૂ થઈશ, ત્યાં સુધી મને રજા આપશો અને પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care.